શહેરના નાગરિકો દ્વારા કરોડો રૂપિયાનો ટેક્સ મહાનગરપાલિકાને આપવામાં આવે છે, પણ વડોદરા મહાનગરપાલિકા લોકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ માની નહીં રહ્યું હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે શહેરના અટલાદરા રોડ પર આવેલ આર્યન એમ્પાયરમાં છેલ્લા 6 મહિનાથી ગટર ઉભરાવાની સમસ્યા છે. રહીશો દ્વારા વારંવાર પાલિકામાં તેમજ એન્જિનિયરોને પણ રજૂઆત કરવામાં આવી છતાં પણ હજી આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે રહીશો એવું કહી રહ્યા છે કે લાખો કરોડો રૂપિયા ખર્ચીને જ્યારે અમે સોસાયટીમાં ઘરો ખરીદ્યા છે, તેમ છતાં આ ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે એવું લાગી રહ્યું છે કે અમે કોઈ ચાલમાં રહી રહ્યા હોય.
શહેરમાં દિવસે ને દિવસે અનેક વિસ્તારોમાં ગટર ઉભરાવાની સમસ્યા વ્યાપી રહી છે, ત્યારે શહેરના છેવાડા વિસ્તારમાં આવેલા અટલાદરામાં આર્યન એમ્પાયર ખાતે છેલ્લા 6 મહિનાથી ગટર ઉભરાવાની સમસ્યા છે. ગટર ઉભરાવાના કારણે ખૂબ જ દુર્ગંધ મારી રહી છે અને રહીશોનું રહેવું બેહાલ બની ગયું છે. ત્યારે આર્યન એમ્પાયરમાં રહેતા 300 પરિવારના લોકો બીમારીમાં પણ સપડાયેલા છે અને લાખો કરોડો રૂપિયા ખર્ચવા છતાં તે લોકો હાલ ચાલીમાં રહેતા હોય તેવો અનુભવ કરી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વાર આ કાર્ય કરવામાં આવ્યું, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ ના આવ્યું. રહીશોએ અનેક વાર વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ, કોર્પોરેટરો અને ગટર શાખાના અધિકારીઓને પણ આ અંગે રજૂઆત કરી, તેમ છતાં હાલ ગટર ઉભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેના કારણે સોસાયટીના રહીશો હાલ કંટાળી ગયા છે અને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
હા સાહેબ, આપની શું સમસ્યા છે? આપ ક્યાં રહો છો ને આપને શું સમસ્યા નડી રહી છે?
અમે લોકો આર્ય એમ્પાયર અટલાદરાના રહેવાસીઓ છીએ. અમે લોકો ઘણા સમયથી, એમ તો એક રીતે વડોદરાના ઘણા બહારનો વિસ્તાર છે, વોર્ડ નંબર 12, પણ છે તો વડોદરા કોર્પોરેશનનો જ વિસ્તાર. અમે લોકો છેલ્લા 5 વર્ષથી અહીંયા આગળ પાણી વેરો, ડ્રેનેજનો વેરો, બધા વેરા ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ, પણ અમારા માટે એક પછી એક સમસ્યા ઊભી થતી જાય છે. અમારે ત્યાં છેલ્લા 6 મહિનાથી ગટરના પાણીની એવી સમસ્યા છે કે અમે લોકોએ વારંવાર રજૂઆતો કરી, અમને ઘણા આશ્વાસન પણ મળ્યા, પણ એનું કોઈ પણ કાયમી નિરાકરણ આવ્યું નથી. પ્રોબ્લેમ એ છે કે અહીંયા અમે દરરોજ આટલા 50-50 લાખથી લઈને 1-1 કરોડના મકાન લેવા છતાં પણ અમે છે ને કોઈ ચાલીમાં રહેતા હોય ને એવું લાગે છે અમને. અને એના સિવાય સોસાયટીની અંદર જે માંદગીના પ્રશ્નો છે એ પણ વધારે ઉદ્ભવવા માંડ્યા છે, કારણ કે આ પાણી જે ગટરનું છે તે સીધું જાય છે રેન વોટર હાર્વેસ્ટિંગની અંદર. તો રેન વોટર હાર્વેસ્ટિંગને લીધે જે પાણીજન્ય રોગો છે એની પણ સમસ્યા દિવસે ને દિવસે અમારી સોસાયટીમાં વકરી રહી છે. અમે ઘણી વખત આપણા કોર્પોરેશનના કોર્પોરેટરોને, આપણા જે પણ અહીંયા એરિયાના જે એન્જિનિયર છે એમને સમસ્યાઓ કીધી છે. ફોન પર, કોર્પોરેશનની વેબસાઇટ પર સેંકડો વખત સમસ્યાઓ અમે પોસ્ટ કરી છે, પણ એનું કોઈ પણ કાયમી નિરાકરણ આવ્યું નથી. ઇવન આજે પણ જ્યારે હું કોર્પોરેશનના જે ડ્રેનેજ ખાતાના અધિકારી છે એમને મેં જ્યારે વાત કરી તેમણે ગોળ ગોળ જવાબ આપ્યા કે તમારે ત્યાં આગળ લાઇન ચોકઅપ છે, લાઇન નાની હતી, બિલ્ડરોએ ઇલીગલ કનેક્શન લઈ લીધા, હવે તમે કોર્પોરેશનમાં છો પણ લાઇન નાની પડે છે એટલે ઉભરાય છે. ગોળ ગોળ વાતો. કોઈ એવું કહે કે તમારે ત્યાંના સુએજ પમ્પિંગ સ્ટેશન બંધ છે. અમને એ નથી ખબર કે શું પ્રોબ્લેમ છે. અમને એ ખબર છે કે આ પ્રોબ્લેમનો કોઈ અંત છેલ્લા 6 મહિનામાં આવ્યો નથી. તમારે એક ટેમ્પરરી તમે કોઈ સોલ્યુશન આપો છો જેમાં 2-3 કલાક પાણી બંધ રહે ને પાછું ચાલુ થઈ જાય, તેનો કોઈ જ મતલબ નથી. લોકોના સ્વાસ્થ્ય સાથેના ચેડા છે અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવવું જ જોઈએ. આના સિવાય નાના છોકરા મતલબ અહીંયા આગળ નીચે રમતા પણ હોય છે. અમારી સોસાયટીની અંદર અમે દરેક તહેવાર સાર્વજનિક રીતે સાથે ભેગા મળીને કરતા હોય છે. હવે આવી ગંદકીની અંદર જો અમે લોકો તહેવાર કરીશું તો અમારા છોકરાઓના સ્વાસ્થ્યનું શું થશે? નાના છોકરાઓને ખબર નથી હોતી ક્યાં અડકવું, નહીં અડકવું, અડકીને હાથ ધોવા ના ધોવા, અને એ વસ્તુ એમના હાઇજીનને એક મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે.
કેટલા સમયથી આપને મુશ્કેલી છે?
આ મુશ્કેલી લગભગ ને 6 મહિનાથી પણ વધારે થઈ ગયું છે. ગટરની જે અમારી સમસ્યા છે, એમ તો અમે લોકો છેલ્લા 5 વર્ષથી પાણી માટે પણ વલખા મારીએ છીએ. અમારી સોસાયટીની અંદર 322 મકાન છે, પણ આજ દિન સુધી અમારી સોસાયટીને પાણીનું કનેક્શન મળ્યું નથી. હા, પાણીનો વેરો અમે જરૂર ભરીએ છીએ ટાઈમથી, પણ અમને પાણીનું કનેક્શન મળ્યું નથી. એના માટે પણ વાત અને વાયદા ઘણા થયા, પણ એનું પણ નિરાકરણ હજુ સુધી આવ્યું નથી.
કોર્પોરેશને તમે શું કાર્યવાહી કરી? એ કમ્પ્લેન કરવાથી તમે શું કાર્યવાહી કરી અત્યાર સુધી?
કાર્યવાહીના નામે એમના માણસો આવે છે, પેલા સુપર સકર લઈને આવે છે, ખબર નહીં એ લોકો શું કરે છે. ટેમ્પરરી તો ગટરો ખાલી થાય છે, પણ જે એનું ચોકઅપ છે એનું પરમેનન્ટ કોઈ સમાધાન નથી થયું. અને એને લીધે જે સાંજે અગર એ લોકો આવીને ગયા ને તો એના ગણતરીના કલાકોમાં જ એ સમસ્યા પાછી ને પાછી ઠેર ને ઠેર હોય છે.
ટોટલ કેટલા ફેમિલી અહીં આગળ રહે છે?
અહીંયા આગળ 322 ઘર છે અને 322 22 ઘર ફૂલ છે અને એની અંદર લગભગ ને 1200થી 1500 રહીશો રહે છે અહીંયા.
આપને ત્યાં અહીં આગળ આ સમસ્યા પછી કેટલા જણ બીમાર પડ્યા?
અમારે ત્યાં લગભગ આપણે જે અમને અત્યારે લેટેસ્ટ ખ્યાલ છે તો 50થી 60 લોકો તો અત્યારે હાલમાં અમારે ત્યાં બીમાર છે અને આ એ રિસેન્ટ આંકડો છે. આપણે આનો મતલબ કોઈ ટ્રેક તો આપણે રાખી ન શકીએ, પણ જે અમને અત્યારમાં હાલમાં ખબર છે ને તો એ આ પ્રમાણે છે.
શું કેવું છે બેન તમારા મુશ્કેલી વિશે?
હા, અમે 5 વર્ષથી વેરો ભરીએ છીએ. પીવાનું પાણી તો નથી મળતું, પણ આ ગટરનું પાણી પણ ઉભરાય છે અને એટલું બધું ઉભરાય છે ને કે મારા ઘરેથી 2 વાર સ્લીપ થઈ ગયા છે. અહીંયા એટલું ગંદુ છે ને, સ્મેલ, અહીંયા પગ મૂકવાનું ગમતું નથી અને રોગચાળો બી ફાટી નીકળ્યો છે. હવે અમે લોકો વોટ આપીએ છીએ ભાજપ સરકારને અને વેરો ભરીએ છીએ, તો એટલું તો અમે કરીએ ને કે અમને સગવડ મળે. સગવડ જ ના આપી શકતા હોય તો પછી કોઈ એનો મતલબ નથી. અને બિલ્ડરે એવું કર્યું હોય તો તમે બિલ્ડરને કરો ને. અમે તો ઘર લઈ લીધા, હવે પ્રજાને તો તમે સગવડ આપો, કેમ કે અમે 5 વર્ષથી વેરો ભરીએ છીએ.
vmc પણ રેગ્યુલર.
હવે અમે કશું જાણીએ ના, તમે બિલ્ડરને પકડો કે કોર્પોરેશનવાળા કામ કરાવો, પણ કરાવો. કેમ કે કોર્પોરેશન બિલ્ડરે કામ કર્યું તો કોર્પોરેશનવાળા ચેક કરવા તો આવ્યા છે ને, જે સાહેબ આવ્યા છે એ, પણ અમને સગવડ મળી રહી નથી. એટલે અમે લોકો બધા હેરાન થઈ ગયા છે અને અહીંયા પડી બી જવાય છે.
તંત્ર જોડે તમે શું અપેક્ષા રાખો છો? તંત્ર જોડે?
તંત્ર જોડે અમે અપેક્ષા રાખીએ છીએ કે બધું કામ કરે.
તંત્ર જોડે અમે એ જ અપેક્ષા રાખીએ છીએ કે અમે આટલા બધા દિવસથી જો આ પ્રોબ્લેમ અહીંયા સહન કરતા હોય અને 322 પીપલ્સ છે અહીંયા, 322 અમારા ઘર છે અને ઇન્ટુ 5 કરો, એક ફેમિલીમાં 5 જણ છે, 1000 જેટલા અમે અહીંયા રહીએ છીએ. તો રોજેના રોજે દરેક 1000માં તમે ગણો તો અમારા 200થી 250 જેટલા બાળકો છે, એ બધા નીચે રમતા હોય છે, તો એ બધાને પ્રોબ્લેમ થાય છે અને આજે અમારા હાઇજીન સાથે ચેડા થાય છે. અને બસ એ જ અમે કહીએ છીએ કે આ બધું અમને હેલ્પ કરો, કારણ કે આટલા દિવસથી જે અમે VMC tax ભરી ભરીને એમ પણ કંટાળી ગયા છે અને આટલા બધા લોકો જો ટેક્સ નહીં ભરીએ તો તમારું શું થશે? એટલે પ્લીઝ
છોકરાઓ સ્લીપ થઈને પડી જાય છે.
VMC regular આવતી નથી.
તમે.
મારો પોતાનો 2 અઠવાડિયામાં 2 વાર ડેન્ગ્યુનો ટેસ્ટ થઈ ગયો છે. 1500 1500 રૂપિયા ખર્ચ્યા છે, દવાઓ લીધી છે, તે છતાં પણ આ ગંદકીના લીધે મારા જેવા રહીશો વધારે ને વધારે બીમાર પડી રહ્યા છે. તો તંત્રને એટલી નમ્ર વિનંતી છે કે નવરાત્રિ આવી રહી છે, તો બે હાથ જોડીને એટલી વિનંતી છે કે નવરાત્રિ પહેલાં અમારી ગટરો બંધ કરો, નહીં તો પછી અમે આ સોસાયટીના દરવાજા કાયમ માટે બંધ કરી દઈશું.
સાહેબ, એમથી
VMC! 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 VMC!
બીજું કે સિનિયર સિટીઝન અમારી સોસાયટીમાં ઘણા છે સાહેબ. અત્યાર સુધીમાં 12થી 13 સિનિયર સિટીઝન એવી રીતે સ્લીપ થઈ ગયા છે કે ના પૂછો વાત.